rajkot શહેરની વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ એક અલગ અંદાજમાં જ એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરી હતી, જેમાં સેવાની હૂંફ અંતર્ગત સ્કૂલના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ પોતાના ઘરેથી તેમજ આસપાસના વિસ્તારમાંથી સારા પહેરવાલાયક વસ્ત્રો એકત્ર કર્યા હતા અને શાળામાં અર્પણ કર્યા હતા, જેમાં સ્વેટર, જેકેટ, ટોપી, મફલર, શાલ, ધાબળા જેવા ગરમ વસ્ત્રો તથા અન્ય વસ્ત્રો જેવા કે પેન્ટ, શર્ટ, સાડી, ડ્રેસનો સમાવેશ થાય છે. rajkot શહેરની ઝૂંપડપટ્ટી જેવી કે લક્ષ્મીનગર, રૈયાધાર, લોહાનગર, આજી ડેમ જંકશન સહિતના વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને આ વસ્ત્રો અર્પણ કરવામાં આવશે.
આજે અમારી વિરાણી શાળામાં વસ્ત્ર વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવ્યું છે કે વિરાણી પરિવાર સાથે મળીને નવથી બારના બાળકો સાથે મળીને વસ્ત્રો એકઠા કરીને રાજકોટના ઘણા ગરીબ વિસ્તારો જેવા કે લોહાનગર, રૈયાધાર, કોઠારિયા રોડ, મોરબી રોડ જેવા ગરીબ વિસ્તારોમાં બાળકોને વસ્ત્ર પણ પહેરવા નથી મળતા, જે આજે વિરાણી વિરાણી પરિવાર દ્વારા જેમને વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવ્યું છે. અને લોકો એકત્રીસ ડિસેમ્બરને છેલ્લે પાર્ટી અને મોજ શોખથી ઉજવે છે, પણ અમે આ વસ્ત્રદાન કરીને આ ઉજવીએ છીએ. અસ્તુ.
વિરાણી હાઈસ્કૂલ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી છે એ સેવાની હૂંફ અંતર્ગત છે ઉજવવામાં આવે છે. આજે આ કડકડતી ઠંડીમાં લોકો છે એ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં કે ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર ઠરી રહ્યા હોય છે ત્યારે, અને યુવાનો છે એ ડાઇન વાઇન ડાન્સ અને પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા આ સેવાની હૂંફ અંતર્ગત પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી શાળાની અંદર અર્પણ કરવામાં આવે છે.
કેટલા વસ્ત્રો હશે?
લગભગ આ વર્ષે જે વીસ હજારની ઉપર છે એ વસ્ત્રો વિદ્યાર્થીઓ એકત્રિત કરેલા છે. આ ઉપરાંત આ બધા જે એકત્રિત કરેલા વસ્ત્રો છે એ બીએપીએસ rajkot સંસ્થાને છે એ વિતરણ માટે જે અર્પણ કરવામાં આવશે. આ પ્રસંગે બીએપીએસના કોઠારી સ્વામી, બીજા અન્ય સંતો, આરએમસી શાસક પક્ષના દંડક શ્રી મનીષભાઈ તથા સીજે ગ્રુપના ચેરમેન ચિરાગભાઈ ધામેચા છે એ બધા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના આ કાર્યને બિરદાવે છે. તદુપરાંત ધોરણ દસના વિદ્યાર્થીઓ છે પોતાના પોકેટ money માંથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે તે એક દિવસનું ભોજન છે એ જરૂરિયાતમંદોને બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છે એ અર્પણ કરશે.